અને હવે વાત કરીએ કોંગ્રેસમાં કમઠાણની. તો આખરે કોંગ્રેસમાં કમઠાણ કેમ? કારણ કે જે ચર્ચાએ જોર પકડ્યું છે કે ખંભાતના ધારાસભ્ય ચિરાગ પટેલ કે જે રાજીનામું આપી શકે છે, ગુજરાતના રાજકારણના સૌથી મોટા સમાચાર છે અને આ વિગતો જે સૂત્રો પાસેથી મળી રહી છે, હવે તે સ્પષ્ટ ત્યારે થશે કે જે ચર્ચાએ જોર પકડ્યું અને રાજીનામું જ્યારે કોંગ્રેસ એમએલએ ચિરાગ પટેલ વિધાનસભામાં પહોંચીને અધ્યક્ષને સોંપે ત્યારે આ વસ્તુ ઉપર મોહર મારી શકાય. પરંતુ અત્યાર સુધી તો ગોળ ગોળ પ્રતિક્રિયાઓ આવી રહી છે, ગોળ ગોળ જવાબ આવી રહ્યા છે. કોંગ્રેસમાંથી જેટલા પણ નેતાઓ છે તેઓનું કહેવું છે કે તેમની પાસે પણ આ વિગતો નથી, પરંતુ મીડિયાના અહેવાલથી તેઓને જાણ થઈ કે ચિરાગ પટેલ રાજીનામું આપી શકે છે. કોંગ્રેસમાં ભંગાણની સ્થિતિ છે. જે ફોટો આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની અંદર આજના દિવસે જ્યારે તમામ ધારાસભ્યો મળતા હોય છે, વિધાનસભા અધ્યક્ષને પોતાના રજૂઆતો કરવા માટે પહોંચતા હોય છે, તો તેઓ હળવો નાસ્તો કરતા જોવા મળ્યા. હવે આ જે હળવાશની પળો છે તે કેટલી હળવી થાય છે કે પછી બીજા માટે હળવી થાય, તેમના માટે હળવી થાય અને બીજા માટે ભારે થાય એવી સ્થિતિ ક્યારે સર્જાય છે તે જોવાનું રહેશે. આમ તો અગિયાર વાગ્યાનો સમય હતો કે તેઓ અગિયાર વાગ્યાના સમય પહોંચશે, પરંતુ હવે જોવું રહ્યું કે તેઓ ક્યારે રાજીનામું આપે છે. તો રાજીનામાની ચર્ચાએ જોર પકડ્યું. આજ પ્રશ્ન જ્યારે ઋષિકેશ પટેલને પૂછવામાં આવ્યો ત્યારે તેમણે પણ એ વાતની સ્પષ્ટતા કરી કે તેમના નામનો ઉલ્લેખ ન કર્યો, પરંતુ તેમણે તેવું ચોક્કસથી કહ્યું કે તેઓ કોઈને આમંત્રણ આપતા નથી, તેમની પાર્ટી કોઈને આમંત્રણ આપતી નથી. કોંગ્રેસ ગુજરાતમાં હાર માની ચૂકી છે. ઋષિકેશ પટેલે આ કહ્યું છે, ખરાબ નેતૃત્વ કે જેના કારણે આવું થાય છે. જ્યારે તેમને આવું પૂછવામાં આવ્યું ત્યારે તેમણે આ જવાબ આપ્યો છે.
बहुत सारे कार्यकर्ताओं बिल्कुल विचारधारा विहीन जो पार्टी कांग्रेस है उसको छोड़ छोड़ के अब जो राष्ट्र निर्माण के कार्य में लगी भारतीय जनता पार्टी के साथ जुड़ रहे हैं। ये तो चालू है, ये विधा के, के लेकिन ये भारतीय जनता पार्टी के साथ जुड़ने वाले बहुत कार्यकर्ता, चाहे कांग्रेस में हो, सामाजिक लेवल पे भी काम करने वाले बहुत सारे जुड़ रहे हैं। विधायक है नहीं है हमारे लिए मायने नहीं रखता है, लेकिन जो प्रजा जीवन में काम करना चाहता है, हमारे विचारों के साथ सम्मत होके राष्ट्र को आगे बढ़ाने की विचारधारा रखने वाले सब लोगों का स्वागत हमारी पार्टी करेगी।
તો જે ઋષિકેશ પટેલની આપે વાત સાંભળી, પરંતુ હવે એ વાત છે કે ચિરાગ પટેલ આખરે કોણ છે? આ કોંગ્રેસમાંથી એ ચિરાગ પટેલ કે જેઓના રાજીનામાની ચર્ચા છે. તેતાળીસ વર્ષીય ચિરાગ પટેલ કે જે દસમું પાસ છે, ખંભાતમાં તેઓ જીત્યા હતા વિધાનસભાની ચૂંટણીમાં અને ત્યાર પછી તે એમએલએ બન્યા. ચિરાગ પટેલ વ્યવસાય આમ તો કોન્ટ્રાક્ટર છે. બે હજાર બાવીસમાં ખંભાતથી ત્રણ હજાર સાતસો ને અગિયાર મતથી તેમણે જીત મેળવી હતી. ભાજપના ઉમેદવાર મયુર રાવલ તેમની સામે ઉભા હતા અને તેમને માત આપીને તેઓ સારી સરસાઈથી જીત્યા. ચિરાગ પટેલ વાસણાના સરપંચ પદે હતા.
સહકારી ક્ષેત્રમાં પણ તેમનું સારું એવું પ્રભુત્વ હતું અને તેઓ હજુ પણ એ પ્રભુત્વ ધરાવે છે. આ સાથે તેઓ કોંગ્રેસના જૂના કાર્યકર ગણાય છે. જો કોંગ્રેસની અંદર છેલ્લા લાંબા સમયથી હોય પછી બીજેપીમાં જોડાવાનું આખરે શું થશે હજુ તો તે વાતને લઈને પ્રશ્નાર્થ છે. પરંતુ આ જે ફોટો આપ જોઈ રહ્યા છો ને મેં અગાઉ જે વાતનો ઉલ્લેખ કર્યો કે હળવાશની પળો માણતા ગાંધીનગરની અંદર હળવો નાસ્તો કરતા જોવા મળ્યા, પરંતુ કોંગ્રેસની અંદર શું આ હળવાશ બની રહેશે કે પછી આ ફોટો પરથી એવું થાય કે આ હળવાશ હવે ક્યાંક ભારે પડે તો નવાઈ નહીં. પરંતુ હજુ સ્પષ્ટતા નથી, કારણ કે હજુ તેમણે પણ જવાબો ગોળ ગોળ આપ્યા છે. તો આજ અંગે વધુ માહિતી માટે આપણી સાથે સંવાદદાતા ધવલ જોડાઈ ગયા છે અને આપણી સાથે રાજકીય વિશ્લેષક હરિભાઈ દેસાઈ જોડાયા છે. હરિભાઈ, આપનું સ્વાગત છે જીએસટીવીમાં. ધવલ, સૌથી પહેલા આપની પાસે આવું છું કે જે રીતે અગિયાર વાગ્યાના સમયની ચર્ચાઓ હતી, પરંતુ હવે એવું કહેવાય છે કે અગિયાર વાગ્યા પછી રાજીનામું આપશે. એક તરફ જે ફોટો અત્યારે દેખાઈ રહ્યો છે કે હળવાશની પળો માણતા ગાંધીનગરની અંદર હળવો નાસ્તો કરતા નજરે પડ્યા, પરંતુ શું કોઈ હજુ સ્પષ્ટતા સામે આવી છે ખરી? શું એવું લાગે છે ખરું કે તેઓ અગિયાર વાગ્યા પછી પણ રાજીનામું આપશે કે પછી આ ચર્ચાઓ છે ચર્ચામાં જ રહી જશે?
ચોક્કસથી જે કહેવામાં આવે છે, અગિયાર વાગ્યાનો સમય મળ્યો હતો તરફથી, તો અગિયાર વાગે તો ચિરાગ પટેલ રાજીનામું આપતા કરશે, અત્યારે રાજીનામું, પરંતુ અગિયાર વાગી ચૂક્યા છે. ચિરાગ પટેલ સાહેબ હળવા મૂડમાં જોવા મળી રહ્યા છે અને મીડિયા સાથે વાતચીત કરી હતી ત્યારે તેમણે કહ્યું હતું કે હું રાજીનામું નથી આપવાનું, કોંગ્રેસમાંથી કોંગ્રેસમાં જ રહેવાનું છું. અને તેમણે એમ પણ કહ્યું હતું કે મંગળવારના દિવસે તમામે તમામ ધારાસભ્ય જે મંત્રી મુલાકાત હોય છે તે પ્રકારે આવતા હોય છે, તે પ્રકારે રૂટીન વ્યવસ્થા.
માફ કરશો ધવલ, પરંતુ આપનો અવાજ ક્લિયર નથી આવી રહ્યો. હરિભાઈ સાથે જવા માંગીશ. હરિભાઈ, સૌથી મોટો પ્રશ્ન એ છે કે જે અત્યારે ફોટો છે કે વાટીદાળના ખમણ ખાઈ રહ્યા છે, હળવો નાસ્તો કરી રહ્યા છે ગાંધીનગરમાં, શું લાગે છે તેમને પચશે? અને જો એમને તો પચી જાય તો પછી કોંગ્રેસને પચશે ખરા?
ચિરાગ અરવિંદભાઈ પટેલ, આપે બહુ સરસ વાત કરી કે શરૂઆતમાં જે કોન્ટ્રાક્ટર, જેસીબીના કોન્ટ્રાક્ટર રહ્યા અરવિંદભાઈ, અને એમના હિતો રાજસ્થાનમાં બદલાયેલી સરકાર સાથે કેવી રીતે સંકળાયેલા છે એ એની તપાસ કરવામાં આવે તો એ કેમ ઘર વાપસી કરી રહ્યા છે? કારણ કે તમે કહ્યું કે કોંગ્રેસમાં બહુ લાંબા સમયથી હતા, એ મૂળ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા અને એ છે ને પોતાના આર્થિક હિતોની જાળવણી માટે ભારતીય જનતા પાર્ટીમાં ઘર વાપસી કરી રહ્યા છે એવું મને લાગે છે.
હમ હમ
ખંભાતમાં જયેન્દ્ર ખત્રી જેવી મોટી હસ્તી, જેમને ત્યાં લોક હૃદય સમ્રાટ અટલ બિહારી વાજપેયી પણ જેમને ત્યાં રહેતા હતા, અને શિરીષ શુક્લ, આમ તો બંને ખંભાતની અંદર જનસંઘના સમયથી કાર્યરત, એના પછી ભાઈ સંજય પટેલ એ આનંદીબેનના જૂથને કારણે એમની ટિકિટ કપાઈ અને પછી મયુર રાવલ આવ્યા. મયુર રાવલ ધારાસભ્ય થયા, પણ મયુર રાવલ ને આ વખતે હરાવીને ભાઈ શ્રી કોંગ્રેસના ચિરાગ પટેલ જીત્યા હતા. હવે ચિરાગભાઈને આમે ભરતસિંહ સાથે તો વાંકું પડતું જ હતું, પણ વસુંધરા રાજેની સરકાર વખતે એમને કંઈક વાંધો પડેલો ત્યાં આગળ, અને રાજસ્થાનમાં જે અશોક ગેહલોતની સરકાર હતી ત્યારે બધું સમૂહસૂત્રું ચાલતું હતું, પણ હવે પાછી ભારતીય જનતા પાર્ટીની સરકાર આવી એટલે આમાં તો અર્થોપાર્જનની વાત વધારે મહત્વની છે એવા મને બહુ જવાબદાર સૂત્રો કહી રહ્યા છે, એટલે એમણે ઘર વાપસી કરવી પડે એમ છે.
હમ બિલકુલ. હરિભાઈ, આપને આપની જોડે આવીશ, પરંતુ અત્યારે એક અપડેટ આવી રહી છે તેના ઉપર નજર કરીશું જે સમાચાર હાલમાં સામે આવી રહ્યા છે. તો જે દ્રશ્યો આપ ટીવી સ્ક્રીન પર જોઈ શકો છો એ આજના જ સવારના જ દ્રશ્યો છે, કારણ કે જેવી રાજીનામાની ચર્ચાએ જોર પકડ્યું અને તે રાજીનામાની ચર્ચાએ જોર પકડતા જ ચિરાગ પટેલ સાથે વાતચીત કરવાનો પ્રયત્ન પણ કર્યો. વિધાનસભાથી જે મહત્વપૂર્ણ સમાચાર હાલમાં સામે આવી રહ્યા છે તેના ઉપર એક વખત નજર કરી લે જે સમાચાર હાલમાં મળી રહ્યા છે. વિધાનસભા અધ્યક્ષ વિધાનસભા પહોંચ્યા છે શંકર ચૌધરી, કે જેઓ વિધાનસભા પહોંચી ચૂક્યા છે. જે ચર્ચાએ જોર પકડ્યું હતું, હવે જોવાનું છે કે અધ્યક્ષે કહ્યું ચિરાગ પટેલે સવા અગિયાર વાગ્યાનો સમય માંગ્યો છે મુલાકાત માટે. આ સૌથી મોટા મહત્વના સમાચાર છે. ચિરાગ પટેલ અધ્યક્ષને મળીને રાજીનામું આપી શકે છે. છ દિવસ પહેલાનો જે ઘટનાક્રમ હતો તે ફરી એક વખત તાજો થાય તેવું સ્પષ્ટપણે દેખાશે. હરિભાઈ, આપની પાસે આવવા માંગુ છું. જે રીતે અત્યારે જે અપડેટ આવી, શંકર ચૌધરી તો એમણે એ વાતનો સ્પષ્ટ કહ્યું કે મારી પાસે સમય માંગ્યો છે ચિરાગ પટેલે. હવે સ્પષ્ટતા તો ત્યારે જ આપણે કહી શકીએ કે જ્યારે તેઓ રાજીનામું ધરી દે અને પછી જ કહેવાય કે તેમણે રાજીનામું આપી દીધું, કારણ કે છ દિવસ પહેલાનો ઘટનાક્રમ ફરી એક વખત તાજો થઈ ગયો. આપનું શું કહેવું છે?
મને એમ લાગે છે કે ગુજરાતમાં કોંગ્રેસ મરી પરવારી છે, અને બીજું કે કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ તરીકે શક્તિસિંહ આવ્યા પછી પણ કોંગ્રેસને રિવાઈવ કરવાની સ્થિતિમાં એ નથી, એ બહુ સ્પષ્ટ થઈ રહ્યું છે. હું માનું છું કે જે જે નેતા એ પોતે ચૂંટાઈ ન શકતા હોય એ છે ને પોતાની પાર્ટીને કઈ રીતે ચૂંટાવી શકે? એટલે અમે છવ્વીસ માંથી છવ્વીસ બેઠકો ભારતીય જનતા પાર્ટી અંકે કરી લેવાની છે. અને બીજું, બહેતી મેં હાથ ધો લો, એટલે જે કોંગ્રેસીઓ હજી પણ, હું તો એમ કહું છું કે ધારાસભાની અંદર જે સત્તર કોંગ્રેસી ધારાસભ્યો રહ્યા એમાંથી ધારો કે ભાઈ ચિરાગ આજે ખડી પડે અને બીજા પણ બીજા જે લોકો ભારતીય જનતા પાર્ટીની સાથે સંધાણ ધરાવે છે અને પોતાના કામો કરાવે છે એ તો ભારતીય કોંગ્રેસમાં રહીને ભારતીય જનતા પાર્ટીના કામો કરે છે અને કેટલાક પાછા ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ જશે. ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટી છવ્વીસે છવ્વીસ બેઠકો જીતશે એવું મને તો લાગે છે મે બે હજાર ચોવીસની ચૂંટણીમાં.
હમ
એટલે ચિરાગભાઈ પણ એ બહેતી મેં હાથ ધોલો એને માટે આગળ વધી રહ્યા હોય એવું મને તો નિશ્ચિતપણે ખંભાતથી જે સમાચાર મળી રહ્યા છે એ સ્પષ્ટ કરે છે.
ઋષિકેશ પટેલે જે પ્રતિક્રિયા આપી હતી હરિભાઈ, તેમાં એમને આવો પ્રશ્ન પૂછવામાં આવ્યો કે આપનું શું કહેવું છે, તો તેમણે પણ એ કહ્યું કે કદાચ કોંગ્રેસમાં ગુંગળામણ અનુભવે છે, કામ નથી કરી શકતા, પોતાના લોકોને નથી સાચવી શકતા અને એટલે જ બીજેપીમાં જોડાય તો નવાઈ નહીં, પરંતુ હજુ તે વાતનો તેમણે ઉલ્લેખ ન કર્યો.
નહીં, કોંગ્રેસમાં ગુંગળામણ ધરાવતા હોય તો કોંગ્રેસમાં કેમ અત્યાર સુધી રહ્યા?
હમ
કોંગ્રેસના ધારાસભ્ય કેમ થયા? ભારતીય જનતા પાર્ટી છોડીને કોંગ્રેસમાં કેમ ગયા હતા? પ્રશ્નો તો થાય.
હમ
નાચવું ન હોય એટલે આંગણું વાંકું, એ છે ને આપણે ત્યાં એક કહેવત છે અને એ કહેવત ઘણા બધા કોંગ્રેસીઓ જે ભારતીય જનતા પાર્ટીમાં જાય છે એને લાગુ પડે છે, કારણ કે એમના આર્થિક હિતો એ છે ને સાચવવા છે એમણે, અને ભારતીય જનતા પાર્ટી એ એમના આર્થિક હિતો ઉપર જે પ્રતિબંધ મૂકે છે, પ્રત્યક્ષ પરોક્ષ સિગ્નલ આપીને, ધમકી આપીને, કેન્દ્રીય એજન્સીઓ થકી. મેં કહ્યું ને કે રાજસ્થાનની અંદર એમના જે હિતો સંકળાયેલા છે એ હિતો જાળવવા માટે ભાઈશ્રીએ જવું પડે એમ છે ભારતીય જનતા પાર્ટીમાં, કારણ કે રાજસ્થાનમાં સત્તા પલટો થયો છે. આવી માહિતી મને બહુ જ વિશ્વસનીય સૂત્રો આપી રહ્યા છે અને ચિરાગભાઈ એ નકારી શકે તો પછી આપણે એમની પાસેથી જ જાણવું પડે કે એ નકારી શકે એમ છે કે નહીં. અરવિંદભાઈનો જેસીબી નો ધંધો જે ખંભાતમાં ચાલતો હતો અને પછી જેને રાજસ્થાનમાં કેટલો ચાલ્યો એની પણ તપાસ થવી જોઈએ.
કોંગ્રેસમાંથી આપને એવું નથી લાગતું? આમ તો ભારતીય જનતા પાર્ટી દરેક બેઠક પર મજબૂત હોય એવું ચિત્ર બતાવે, પરંતુ વિધાનસભાની અંદર જ્યારે જો જે જે બેઠકો કોંગ્રેસે મેળવી છે, અપક્ષે મેળવી છે, શા માટે કોંગ્રેસ જે બેઠકો ઓગણીસો નેવું પછી મેળવી એ ખંભાતની બેઠક એ બી ન સાચવી શકી, તો સૌથી મોટો સેટબેક કોંગ્રેસ માટે કહી શકાય?
મને લાગે છે ખંભાતની બેઠક એ મૂળે તો છે ને ભારતીય જનતા પાર્ટીની જનસંઘની બેઠક છે એમ હું તો માનું છું.
હમ
અને ભૂપેન્દ્રસિંહ ચુડાસમાના માનસપુત્ર એવા મયુર રાવલને જ્યારે હરાવવામાં આવ્યા હતા ત્યારે છે ને ભાઈશ્રી જીત્યા.
એટલે ત્યાંનું એમની પાર્ટીનું અને એ આંતરિક જે આખું વાતાવરણ હતું, મેં કહ્યું એમ સંજય પટેલને આનંદીબેનના જૂથના ગણી લેવામાં આવ્યા. ભારતીય જનતા પાર્ટીની અંદર એ કમઠાણ ઓછા નથી, ત્યાંય જૂથવાદ એટલો જ છે, પરંતુ ભારતીય જનતા પાર્ટી સત્તામાં છે અને સત્તાની સાથે રહેવાના જે લાભ છે લાભ મેળવવા માટે આ લોકો જઈ રહ્યા છે. આને છે ને કોઈ વિચારધારા સાથે સંબંધ હોય એવું હું માનતો નથી. એક જ વિચારધારા છે કે અર્થોપાર્જન.
હમ એ ખૂબ જ છેલ્લું જે સેન્ટેન્સ કયું આપે એ કદાચ અહીં અડી શકે એવું લાગે એમ છે. પણ હરિભાઈ, એક પ્રશ્ન એ પણ થાય કે શક્તિસિંહ ગોહિલ જ્યારે પ્રમુખ બન્યા અને તે પછી તેમણે એક વાતનો ઉલ્લેખ કર્યો હતો કે કોંગ્રેસની અંદર એવા લોકોએ જ રહેવું કે જે લોકો કામ કરે. હવે એવું લાગે છે કે કદાચ કામ નહીં થતું હોય અને કોંગ્રેસમાં ગુંગળામણ જે ઋષિકેશ પટેલના શબ્દો હશે તે અહીંયા ક્યાંક સાચા પુરવાર થતા હોય. પણ આમ આદમી પાર્ટીમાં છ દિવસ પહેલા થયું અને તેમણે પણ કહ્યું કે ભાઈ કાર્ય ન થઈ શક્યું અને રાષ્ટ્રહિતના કાર્યો નહીં થઈ શકતા. હવે એ જોવાનું રહેશે કે જો સવા અગિયાર વાગે ચિરાગ પટેલ રાજીનામું આપે છે તો તેઓના શું શબ્દો આવે છે કે કામગીરી નહીં થઈ શકતી કોંગ્રેસમાં, કે પછી કોંગ્રેસમાંથી છૂટછાટ નથી મળતી કામ કરવાની, કે પ્રદેશ નેતૃત્વ છે કે જે નથી કામ કરવા દેતું. આવું કંઈક સાંભળવા મળે ખરું હરિભાઈ?
નહીં, મને એમ લાગે છે કે જે પાર્ટી સત્તામાં નથી, જેનું કોઈ વજૂદ નથી, હું સાચું કહું છું, આમ તો હું જો કે અંગત રીતે એવું માનું છું કે ગુજરાતમાં રમતા રમતા કોંગ્રેસ છે ને સાહીઠ સિત્તેર બેઠકો મેળવી શકે, પણ રઘુ શર્મા અને જગદીશ ઠાકોરે જે રીતે પાર્ટીની અંદર એમના ઇન્ટરનલ રિપોર્ટ જે આવ્યા એ પ્રમાણે ટિકિટોની વહેંચણીને બદલે વેચવાનું કામ કર્યું, આ અર્થોપાર્જન કર્યું એવું જે કહે છે એમના ઇન્ટરનલ રિપોર્ટ પ્રમાણે, એને કારણે એમણે છે ને તાસક ઉપર ભારતીય જનતા પાર્ટીને બધી બેઠકો આપી દીધી.
હમ
અને કોંગ્રેસના પણ જે ધારાસભ્યો, આપણે નામ અત્યારે લેવા નથી, બધા જાણે જ છે, એ ભારતીય જનતા પાર્ટીના માટે જ કામ કરે છે, એ આપણે જાણીએ છીએ. હું તો એમ કહું છું કે સત્તર માંથી સાત ને છોડી દો તો બાકીના છે ને એ ભારતીય જનતા પાર્ટી સાથે પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે સંકળાયેલા છે, અથવા તો ભારતીય જનતા પાર્ટી સત્તામાં છે એની સાથે જે ઉદ્યોગગૃહો સંકળાયેલા છે એમની સાથે સંકળાયેલા છે એમના હિતો. એટલે આમાં અલ્ટિમેટલી તો પોતાના હિત જાળવવા માટે છે. બીજું, ચૈતર વસાવા એ ધારો કે આમ આદમી પાર્ટી કે કોંગ્રેસ તરફથી જો ચૂંટણી લડે તો એ છે ને એક મોટો પડકાર થઈ શકે એવી એક બેઠક માત્ર ભરૂચની છે, પણ ત્યાં ચૈતર વસાવાને જેલવાસમાં હવે એમાં છે ગણતરી એવી છે કે એમને સમજાવી લેવા, પટાવી લેવા અથવા ભારતીય જનતા પાર્ટી માટે કામ કરે અથવા ભારતીય જનતા પાર્ટીની ટિકિટ ઉપર લડે, એ દિશામાં આખી છે ખેલ ચાલી રહ્યો છે. એટલે મને એમ લાગે છે ગુંગળામણ તો કોને અનુભવાય? જે કોંગ્રેસીઓ ભારતીય જનતા પાર્ટીમાં ગયા છે કેટલા બોલી શકે છે, એમને ત્યાં અભિવ્યક્તિ સ્વાતંત્ર્ય છે કે કેમ? જૂના જે સંઘના જે લોકો છે એ જ કોટરી છે ને ભારતીય જનતા પાર્ટીમાં બધું નક્કી કરે છે. હાઈકમાન્ડ તો એમને ત્યાં છે. અહીંયા દસ જનપદની વાત હતી તો ત્યાં આગળ છે ને મોદી શાહની જોડીની વાત છે. એટલે બહુ સ્પષ્ટ છે. અને જ્યારે પાર્ટીમાં છો ત્યારે પાર્ટીની ડિસિપ્લિન તમારે સ્વીકારવી પડે. કોંગ્રેસમાં જે લોકો છે એમને ગુંગળામણ અનુભવાતી હોય તો એમણે કોંગ્રેસ છોડી દેવી જોઈતી હતી, બહુ પહેલા છોડી દેવી જોઈતી હતી.
હમ અને અત્યારે જે અપડેટ સામે આવી રહી છે હરિભાઈ, એક વખતે જણાવી દે કે વિધાનસભામાં પહોંચ્યા છે વિધાનસભા અધ્યક્ષ. સવા અગિયાર વાગ્યાનો સમય, એટલે કે હવે ટૂંક સમયની અંદર ચિરાગ પટેલ ત્યાં પહોંચીને રાજીનામું આપી દેશે તેવી ચર્ચાઓ છે, પરંતુ એની ઉપર ત્યારે જ મહોર મારશે કે જ્યારે તે દ્રશ્યો સામે આવશે, જ્યારે તેમનું રાજીનામું સામે આવશે ને જ્યારે ચિરાગ પટેલ ખુદ મીડિયા સમક્ષ આવીને કહેશે કે મેં મારું રાજીનામું આપ્યું છે. હરિભાઈ, હમણાં જ કોંગ્રેસમાંથી જે વિગતો સામે આવી હતી, કોંગ્રેસના પ્રવક્તા સાથે અને નેતાઓ સાથે વાતચીત કરી ત્યારે તેમણે કહ્યું કે અમને તેવું લાગતું નથી, અમને તો મીડિયા દ્વારા ખબર પડી કે ભાઈ ચિરાગ પટેલ રાજીનામું આપવાના છે. હવે એ પાર્ટી જે પાર્ટી બધી જ કામગીરી કરતી હોય, પાર્ટીની અંદરો અંદર જ જો આ પરિસ્થિતિ સર્જાતી હોય તો પછી એમએલએ ને રિસોર્ટમાં રાખવા જેવી જ પ્રક્રિયા હાથ ધરાય કે ન ધરાય?
આ લોકો હવે તો અબ પછતાએ હો તો ક્યાં જબ ચીડિયા ચુગ ગઈ ખેત.
હમ
જે કુંભકર્ણની નિંદરમાં હોય છે, જે પોતાના જિલ્લાની અંદર પણ બેઠકો જીતાડી શકતા નથી એવા એમના પ્રદેશાધ્યક્ષ હોય, જે પોતે જીતી શકતા નથી એ પ્રદેશાધ્યક્ષ હોય, જે રાજ્યસભામાં જઈને બેસતા હોય અને દસ જનપથની નજીક હોવાનું ગણાવાતું હોય, એ છે ને ગુજરાતમાં શું દાદર મારી શકવાના? અમે તળપદીમાં આવું કહીએ, દાદર શું મારી શકવાના?
હમ
અને બીજું કે એમની પસંદગીથી સૌરાષ્ટ્રમાં તો એક બહુ જ લાભ ભારતીય જનતા પાર્ટીને બહુ સ્પષ્ટ થઈ ગયો કે પટેલ સમાજ આખો છે ને ભારતીય જનતા પાર્ટી સાથે એકી સાથે જોડાઈ ગયો. એટલે આ બાબત છે ને બહુ સ્પષ્ટ છે બેન. અને બીજું, આ લોકો કઈ મંજીરા વગાડવા માટે તો રાજકારણમાં આવતા નથી. જે રાજકારણમાં આવે સેવા સેવા માટે કોઈ આવતા નથી, આ તો મેવા માટે આવે છે અત્યારે તો. અને એમના એમના આર્થિક સાધનો, તમને ખબર છે કે રાષ્ટ્રીય સ્તરે પણ કોંગ્રેસના આર્થિક સાધનો એ સુકાઈ ગયા છે. એવા સંજોગોની અંદર એના ધારાસભ્યો એ સત્તા પક્ષ સાથે જોડાણ કરે તો મને કઈ બહુ આશ્ચર્ય ન થાય.
હા હરિભાઈ, લોકસભાના ઇલેક્શન પહેલા ફરી કોંગ્રેસ તૂટે છે. હવે આ તો એક તૂટે તો સત્તર માંથી સોળ થાય, પણ એકસો બ્યાસી ની વિધાનસભાની અંદર જયારે આપમાંથી એક ઓછું થયું તો એકસો એક્યાસી એ પહોંચી, હવે શું એકસો એસી, શું એનથી બી નીચે ગ્રાફ ઉતરતો જશે એવું લાગે છે આપને?
મને મને તો એમ લાગે છે કે આમ આદમી પાર્ટી તો ભારતીય જનતા પાર્ટીને મદદ કરવા માટે જ ગુજરાતમાં હતી ને.
હમ
અને આજે પણ ઇન્ડિયા અલાયન્સની જ્યારે બેઠક છે ત્યારે આમ આદમી પાર્ટીના અરવિંદ કેજરીવાલ એ ઇન્ડિયા અલાયન્સને કઈ રીતે તોડી શકાય એને માટેની વેતરણમાં છે. એટલે આમ આદમી પાર્ટીની શું વજૂદ છે? આમ આદમી પાર્ટી તો ભારતીય જનતા પાર્ટીને મદદ કરી, ગાંધીનગરની મહાપાલિકાની વાત કરીએ અથવા તો છે ને ત્યાં ત્યાંથી પેલી વિધાનસભાની બેઠકોની વાત કરીએ તો, એટલે આમ આદમી પાર્ટી ચૈતર વસાવાની વજૂદ છે મારી દ્રષ્ટિએ, જેની એ માસ લીડર છે.
હમ
ભારતીય જનતા પાર્ટીને નેતાગીરીને કોઈ માસ લીડર ખપતા નથી. અને ગુજરાતના તમામ સમાજોના જે માસ લીડરો હતા એ બધા માસ લીડરોને બદલે એમને છે ને આંગળીને વેઢે નચાવી શકાય, એટલે નચાવી શકે એવા પપેટ્સ જોઈએ છે
એટલે જ બધા જે મોટા ગજાના નેતા હોય છે કે જે કામગીરી કરતા હોય ને એવું લાગે કે આ બેઠક પરથી આ સારું માથું છે ને આ બીજેપીને સારી એવી લીડથી જીતાડી શકે છે, એવા જ નેતાઓને આ તો આપણે બે હજાર પંદરથી જોતા આવ્યા છીએ.
અને એ આપણે જોઈએ છીએ.
હવે જવાહર ચાવડા હોય, કુંવરજી બાવળિયા હોય, અલ્પેશ ઠાકોર હોય, હાર્દિક પટેલ હોય, આ બધા એવા નામો કે જે બીજેપીની વિરુદ્ધમાં અત્યારે ક્યાં છે એ પણ આપણી સમક્ષ છે. હરિભાઈ, બિલકુલ, આપ અમારી સાથે જોડાયા તે બદલ આપનો આભાર.
એબ્સોલ્યુટલી, એબ્સોલ્યુટલી.
તો અત્યારની એક અપડેટ આપને જણાવી દઈએ કે વિધાનસભા અધ્યક્ષ પહોંચી ચૂક્યા છે શંકર ચૌધરી, અને શંકર ચૌધરીએ પહેલા જ આ વાતનો ઉલ્લેખ કર્યો હતો કે સમય માંગ્યો છે મારી પાસે ચિરાગ પટેલે મળવાનો. હવે આજે મળવાનો સમય છે તે રાજીનામાનો સમય ક્યારે આવે છે તે જોવાનું રહેશે. આ સાથે જ અપડેટ આપના સુધી પહોંચાડતા રહીશું. બુલેટિનમાં હાલ બસ આટલું જ. નમસ્કાર.